જય માતાજી. મારું નામ છે અસ્મિતાબા પરમાર, કરણી સેનામાંથી સંગઠન મંત્રી છું. અને મારે જ્યારે આજે કહેવા ઉતરવું પડ્યું છે કે જે પરસોત્તમભાઈ રૂપાલા છે બે સપ્તાહ બોલી ગયા છે, તો મારે એટલું જ કહેવું છે કે કયા પેજ ઉપર લખ્યું છે ને કયા ઇતિહાસના લીટી ઉપર લખ્યું છે કે બેટીના ને રોટલાના વ્યવહાર કર્યા? મને આવીને સમજાવો. મારી એક જ માંગ છે કે મને સમજાવો. અને આજે બધા લેડીઝ આવે છે ને આજે અમારી વાત ઘર સુધી પહોંચી છે, નહીં કે એક ઘરે, હરેક દરબાર આખો સમાજના દીકરીઓ સામે, બધાયને સામે આજે આ સવાલ છે અમારો કે જે તમે બોયલા છો દીકરીઓનો ને બેટીનો વ્યવહાર, આજે અમને સમજાવો કે કઈ રીતે અમે વ્યવહાર કર્યા હતા. આજે મારી માંગ એટલી જ છે, અમારા બેનું દીકરીઓની અમારી લાગણી દુભાણી છે. અમારી માંગ એટલી છે કે પરસોત્તમ નો જોઈ, નો જોઈ. રાજનીતિમાં કોઈ પણ પદ હોય એનું તો રાજનીતિમાંથી આજે એ રાજીનામું દે. અમારે કોઈ ભાજપ સાથે કે કોઈ સાથે લેવા દેવા નથી, અમારે કોઈ પોલિટિક્સ સાથે લેવા દેવા નથી. અમારે વ્યક્તિગત એક જ માંગ છે કે પરસોત્તમભાઈ રૂપાલા રહેવાના જોઈએ એ સીટ ઉપર, એની સીટ રદ કરો. અને આજે જે વાત ગઈ છે તો અમારા ઘરે સુધી આવી ગઈ છે આ વાત. અમને મંજૂર નથી. અમારા બેનો દીકરીઓના દિલ દુભાણા છે અને એના માટે આજે કોન્ફરન્સ મીટિંગ છે rajkot. તો ઈ કોઈ સમાધાન કરે તો ઈ કોઈ સમાધાન માની લેવામાં નહીં રહે, યોગ્ય નહીં રહે. આજે rajkot એકની વાત નથી, પૂરા સમગ્ર ગુજરાત, ઇન્ડિયા આખું જ બધા રાજપૂત સમાજ છે એ બધાની વાત છે આજે.